surat શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ram navami નિમિત્તે શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સુરતના મુખ્ય માર્ગોથી જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર ભારત દેશમાં આજે ram navami નિમિત્તે રામ મંદિર તેમજ અનેક એવા શહેરો અને જિલ્લાઓ છે જ્યાં રાજ્યો તથા રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે surat શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ram navami નિમિત્તે surat શહેરના મુખ્ય માર્ગો પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં surat શહેરના અલગ અલગ સાત વિસ્તારોમાંથી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને દરેક વિસ્તારમાંથી નીકળેલી શોભાયાત્રા surat રેલવે સ્ટેશન ખાતે એકત્ર થઈ હતી, જ્યાંથી મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તો આ શોભાયાત્રામાં ભગવાન રામ અને હનુમાનજીની ઝાંખી પણ રજૂ કરાઈ હતી. આ શોભાયાત્રા રેલવે સ્ટેશનેથી નીકળીને રાજમાર્ગ થઈ ચોક બજારથી નાવડી ઓવારા સુધી પહોંચી હતી.
રામનવમીની દર વર્ષની જેમ આ વર્ષે પણ surat વિભાગની અંદર ખૂબ ભવ્ય શોભાયાત્રા નીકળી. સુરતના સાત સ્થાનો પરથી વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં ખૂબ મોટી સંખ્યામાં સાત યાત્રાઓ નીકળીને સુરતના રેલવે સ્ટેશન સ્થિત બધી જ યાત્રાઓ ભેગી થઈ અને ત્યાંથી સુરતના મુખ્ય રાજમાર્ગ પર થઈને નાવડી ઓવારા આ યાત્રા સંપન્ન થઈ.
કેટલા લોકો આ યાત્રામાં જોડાયા હતા?
લગભગ આઠથી નવ હજાર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ તથા સમાજના ભાવિક ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. અલગ અલગ ઝાંખીઓ સાતે સાત સ્થાનો પરથી ઝાંખીઓ સાથે યાત્રા નીકળી હતી. ભગવાન શ્રી રામચંદ્રજીનો આજે જન્મદિવસ અને અયોધ્યાની અંદર જે રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે એનો એક અનેરો ઉત્સાહ સૌ કાર્યકર્તાઓમાં અને સમાજના સહભાગી જે ભાઈ બહેનો આ યાત્રામાં થયા એમાં જોવા મળ્યો.
surat શહેરમાં ram navami નિમિત્તે નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. તો શહેરના રાજમાર્ગ પરથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સેડા સાથે અઝહર કુરેશી.